અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દોલતી ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રોડ રસ્તાના પ્રશ્નો માટે ગ્રામસભામાં મારામારીના દ્રશ્ય સર્જાયા હતા. દોલતી ગામમાં એક જાગૃત નાગરિકે ગામના સરપંચ, મંત્રીને રોડ રસ્તા માટે પ્રશ્નો પૂછતા ઉશ્કેરાઈ જતા ગ્રામસભામાં મારામારીના દ્રશ્ય સર્જાયા હતા. દોલતી ગ્રામ પંચાયતે બોલાવેલી ગ્રામસભામાં ગામ લોકો દ્વારા રોડ રસ્તા, ગટર લાઇટ, પાણીના પ્રશ્ન કરતા ગ્રામસભામાં હોબાળો થયો હતો. અગાઉ પણ દોલતી ગામમાં ગામસભામાં ચકમક થઈ હતી. ગામસભાનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. સભામાં મારામારીના દ્રશ્ય સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા. જાગૃત નાગરિક મોહનભાઈ ભરડવા દ્વારા ગ્રામસભામાં મારામારીના દ્રશ્યને લઈ પોલીસ ફરિયાદ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.
આપણા કુટુંબનું કેમ નામ લેવાય છે? આપણા કુટુંબનું કેમ નામ લીધું? નામ નહીં લેવાનું. આપણા કુટુંબનું નામ નહીં લેવાનું. કોણ સમજાય? ઈ એ કઈ હોતો નથી.